વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. ગાવડી સંગે ગોવિંદ ડોલે ગોકુલ વૃંદાવન. ગાવડી સંગે ગોવિંદ ડોલે ગોકુલ વૃંદાવન. ગોરજ ગંગા સ્નાન કરે વાલો પ્રીતમ પ્રાણ જીવન. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. ગોરજ ગંગા સ્નાન કરે વાલો પ્રીતમ પ્રાણ જીવન. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. બંસી બટ પર બંસી બજાવે બોલાવે લઈ નામ. બંસી બટ પર બંસી બજાવે બોલાવે લઈ નામ. કાળી કાજર ઘોડી ઘુમર ઝપે આઠે જામ. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. કાળી કાજર ઘોડી ઘુમર ઝપે આઠે જામ. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. નામ સુણીને નટવર પાસે આવે ટોળે ટોળ. નામ સુણીને નટવર પાસે આવે ટોળે ટોળ. ઊંચે સ્વરે આતુર દોડે ભાવ ભરી અણમોલ. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. ઊંચે સ્વરે આતુર દોડે ભાવ ભરી અણમોલ. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન મનમાં ચાલી રે. વાલો વ્હાલ કરે બહુ ઝાઝા મુખ પર ફેરે હાથ. વાલો વ્હાલ કરે બહુ ઝાઝા મુખ પર ફેરે હાથ. નૈન ભરીને શ્રીમુખ નિરખે સર્વે ગાયોનો સાથ. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન મનમાં ચાલી રે. નૈન ભરીને શ્રીમુખ નિરખે સર્વે ગાયો સાથ. વાલાજી ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. યમુનાજીના જલ પીવરાવે નવરાવે નંદલાલ. યમુનાજીના જલ પીવરાવે નવરાવે નંદલાલ. લીલું લીલું ઘાસ ચરાવે ગાયોનો ગોપાલ. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. લીલું લીલું ઘાસ ચરાવે ગાયોનો ગોપાલ. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે. ગૌદોહનને ગૂઢ છે લીલા જાણે ગોપીજન. ગૌદોહનને ગૂઢ છે લીલા જાણે ગોપીજન. કાં તો જણાવે કૃપા કરીને પોતે થાય પ્રસન્ન. વાલાજીને ગાવડી વાલી રે, ચારે વન વનમાં ચાલી રે.
કાં તો જણાવે કૃપા કરીને પોતે થઈ પ્રસન્ન. વાલાજીને ગાવડી વાલી રે ચારે વન વનમાં ચાલી રે. વાલાજીને ગાવડી વાલી રે ચારે વન વનમાં ચાલી રે. ગાવડી વાલી ગોરસ વાલું વાલો સાચો સ્નેહ. ગાવડી વાલી ગોરસ વાલું વાલો સાચો સ્નેહ. માખણ રૂપી મનડા ચોરે નિજન ભર્યા ને. વાલાજીને ગાવડી વાલી રે ચારે વન વનમાં ચાલી રે. માખણ રૂપી મનડા ચોરે નિજન ભર્યા ને. વાલાજીને ગાવડી વાલી રે ચારે વન વનમાં ચાલી રે.